કેમ છો બધા ભાઈઓને? તો અમે આજ આવી ગયા છીએ તમિલનાડુમાં. તો તમે જોઈ શકો છો અહીં કેટલી પબ્લિક નાહવા આવે છે. લાખોમાં પબ્લિક નાહવા આવે છે. તમે જોઈ શકો છો કેટલી પબ્લિક આવે. ઓહો my God. તો આ બાજુ છે નાસ્તાની રેકડીઓ. હવે અમે જઈશું ઉડીમાં બેસવા. તો આ બાજુ આવી જશે અમારી ઉડી. તો તમે જોઈ શકો છો કેવો નજારો છે. તો અમે ઉડીમાં બેસી ગયા છીએ હવે અવરેક દઈને. અને ઓલું પેલું એ બધું પહેરી લેવાનું છે. કાકા અવરે આગજો હો ઉડી. તમે જોઈ શકો છો કેવો નજારો છે અહીંયા. જો પાંદડું તોડતા નહીં હો મુકેશભાઈ, એ બધું અડવાની વસ્તુ નથી, તમે ખાલી જોવો. ઓહો હો, ઓહો હો, પાણી તો બાકી તેલ જેવું ચોખ્ખું હો. નજારો જોવાની તો પણ મજા આવી ગઈ હો. કાકા થોડીક ઉડી હાકો ને, થોડીક ઝડપ હાકો ને, ત્યાં બધાને નારિયેળી બતાવી દઉં. ઓહો, બાકી નારિયેળી તો બાકી નારિયેળી હો. અને સામે છે ડુંગર. ઓહો હો, તમિલનાડુમાં તો નારિયેળી અને કેરા બંને તો બધાની વાડીઓમાં હોય જ અને હોય ને હોય જ તે. હું કાકા સાચું ખોટું? હા ભાઈ હા, તારું સાચું. તો પણ કાકા હું સાચું જ બોલતો હોય, હું થોડું ખોટું બોલતો હોય. તો ચાલો બધા મિત્રોને બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. બીજો વિડીયોમાં આપણે આગળ.